શ્રી હરિ બાવા સેવક સંઘ ગુજરાત ગ્રુપ તરફથી માહ્યાવંશી સમાજના જરૂરિયાતમંદ બાળકો માટે નોટબુક વિતરણ કરાયું. હાંસોટ તાલુકાના ઓભા ખાતે શ્રી હરિ બાવા સેવક સંઘ ગુજરાત ગ્રુપ અને માહ્યાવંશી સમાજના જરૂરિયાતમંદ બાળકોને સને બે હજાર બાવીસથી નોટબુક નંગ આઠ આઠ નિઃશુલ્ક મફત વિતરણ કરવામાં આવે છે. અગિયાર જૂનના રોજ સવારે અગિયાર કલાકે ઇલાવ, ઓભા, અણિયાદરા, ધમરાડ, અંકલેશ્વરના સજોદ ગામના બાળકોને વિતરણ કરવામાં આવેલ છે. ઈષ્ટદેવ શ્રી સદગુરુદેવ શ્રી હરિબાવા ગોસાઈના ગુણગાન પરચા પ્રાચીન ઇતિહાસથી હાલની પેઢી વાકેફ થાય તેમજ આ દેશથી પરદેશ સુધી ગુણગાન ગવાય છે. માહ્યાવંશી સમાજમાં એકતા અખંડિતતા રહે, સમાજમાં શિક્ષણનું સ્તર વધે એ ખૂબ જ જરૂરી છે. શ્રી હરિ બાવા સેવક સંઘ ગુજરાત ગ્રુપ સમાજ માટે કેલેન્ડર વિતરણ, નોટબુક વિતરણ, બ્લડ કેમ્પ, વૃક્ષારોપણ, એકાવન જોડાનો વેદ મઠ મહેગામ મુકામે કરે છે. માહ્યાવંશી સમાજના રચનાત્મક કાર્ય કરી સમાજમાં સેવાકીય સુવાસ પ્રસરાવી રહી છે.